મારો ઘરવાળો છે હમણાં BMW લઈને આવી છે.
એ બધો છે તારો ઘરવાળો?
હા.
મારે જોવું છે તારો ઘરવાળો કેવો BMW લઈને આવે છે.
હાલો આપણે ઘર.
કઈ રાહ જોઈને બેઠા છે, હજી કેમ ના આવ્યો?
આવતો જ હશે હમણાં, જોજો.
હા, તો હું રાહ જોઉં જ છું, જો આગળ આવે એટલી વાર.
હા, વાંધો નહીં.
હાલો, ગાયગા છૂટા લઈ ગયો, મારે પરણવાની ઉતાવળ છે.
હાલો.
હાલો, હાલો, પૈસા ઉડાડો, પૈસા.
તું તો કહેતો હતો તારો ઘરવાળો BMW લઈને આવે છે. આ તો રેકડી લઈને આવ્યો.
તારી નજરમાં ભલે રેકડી હોય, મારી નજરમાં તો BMW છે.
એમ, હવે જોઉં છું તારો વરરાજો કેટલોક રૂપિયા વાળો છે. ખબર પડે આપણી ગામમાં કેટલાક રૂપિયા ઉડાડે છે.
50 કરોડની છે BMW, બોલતી નહીં હો.
કઈ વાંધો નહીં, હાલ.
હા, વાંધો નહીં. આવા દે, હમણાં આવતા રહેશે.
હલે, કાનમાં આંગળા નાખી દેજો એલા.
એટલે એવું તો શું છે આમાં કાનમાં આંગળા નાખવાની વાત કે છો?
આ કૂતરી બમ છે, ઓલી કૂતરી અને આ બમ.
હે?
હા.
કાનમાં આંગળા રાખવો જ જોઈએ ભાઈ.
આ પાહે ફૂટે નહીં ક્યાંક. સાચી લાવો. એ, હજી આને બે. એ, હાલો, હજી આને બાયપાસ ઉતારવાનો છે, હાલો, એ. આને શેંડા તો સાફ કરી લેવા દો, શેંડા નીકળી ગયા આના આ બધા.
આ તો ખોટા છે, મમરા ભર્યા.
લ્યો, એવું છે?
આ તો આપણે બનાવી ગયા.
એ ચાલુ કરે હવે, અમારે જાને એને બધે રમવું છે.
અરે ભાઈ, હું ચાલુ કરે? તમારા ઓલા છોકરા આવ્યા એ તો ખોટા ઉડાડીને ગયા પૈસા.
કાંઈ વાંધો નહીં, આપણે છેલ્લે સમજી જાવ, તમારા જેટલા રૂપિયા થાય ને વાંધો નહીં, તું ચાલુ કર, હું તને રૂપિયા આપી દે, બરોબર?
હા.
આમ છેટો રે માં તલવાર ભૂંડી દે. આઈની ઉતાવળ છે.
હા.
એલા લ્યો, એલા, હું
મારા કરતા તલવારમાં વજન વધારે છે.
તે તને કોણ કે ઝીણકી રખાય ને તલવાર, બાઈ તો આગળ મોટી લેવા જ આવી તારે. એલા, અત્યારથી પગે પડવા મળ્યો, બાઈ ના પગે લાગવાનું, એને બદલે તું લાગે છે પગે. અત્યારથી બાઈ ના પગે પડી ગયો.
પૂરું.
એ ભૂદેવ, હવે કૈનાને બોલાવો ખાય ખા.
હા, તો ક્યારનું કીધું જ છે, આવતી જ નથી. હલો, કન્યા પધરાવો, સાવધાન.
આને બહુ ઉતાવળ લાગે. બહુ ઉતાવળ હરખુડી નો સામો બહુ પછી ધ્યાન પડતું બંધ થઈ જાય.
આવ્યા આવ્યા.
એટલા દી થયા તો
હાલો, તમારે બેને છે ને હાર પહેરાવાના છે, ઉભા થઈ જાઓ. હાલો
લાવો હાથ તો લાવો લે.
એ અમારે જ દેવાનું.
હાથી તમારો લાવો બધું લાવો.
મારે લગ્ન કરવા હે.
એ તો હું લેવાના આવ્યા કા?
હાલો, પેલા કન્યા હાર પહેરાવે.
હા હા, પગડી ત્રાણી થઈ ગઈ. એલા ભાઈ, એટલે હવે કેવો મને
ઉભો તો રે હરખુડીયો તો ધામા પેલા સાફો તો હરખો કે
એલા હવે મારો
નહીં ભેગું થાય એનું.
આમાં કેમ ભેગું થાય હજી?
આ અટાણે ભૂખતો નથી આવડે.
હાલો રેડી.
હાલો, હવે બેસી જાઓ.
મૂક્યો કા નહીં? લાગે છે હવે વાહ ફોલાઈ ગયો અમારો. ફોલાઈ ગયો વાહ અમારો.
હવે રહેવા દો, એનો વાહો છોલી નાખો યાર. તમે તો આવો બેઠા બેઠા. આ જોઈ લ્યો, આ છોટું ભાઈ મોટા જ છે, જોઈ લ્યો. તલવે જેવડા તો છે. હે ગોર તમે આવી નથી?
ના ના, હું તો બહારથી વિધિ કરાવ્યો ભાઈ.
એ તો આમને હું ખબર હોય,
માંસ માલ પાણી તો દેશની ખબર નથી.
હા, વળી શું બોલો તમે?
એ અમારી ઘરની ભાષા છે ઉપર.
હરખું બોલે ને, મને તો સંભળાય.
હા, છે બનાવી.
હા, પણ મને તો કે હું બોલ એટલે હું
પણ માંસ માલ પાણી ક્યાં?
બીજી છોકરી તો દેખાતી નથી આમ.
એ મારો થોડો કઈ વિષય છે.
અમારે શું કરવું?
લા કર દાદા, હવે ફેરા ફરવાની તૈયારી કરી દી.
હા,
હા, અમારો ઉતાવળીનો બહુ છે.
કયું નો સાનો મનો બેઠો હો.
તને બહુ ઉતાવળ લાગે છે.
અરે ફટાફટ કર, તને પૈસા દેવા દીધા.
મહિના દીમાં અમને
હજી તો આશીર્વાદ ના ચીને લેવાના બાકી છે. હાલો, બોલાવી લ્યો તમારા મમ્મી પપ્પાને ને. હાલો
હાલો બોલાવી.
હજી તો ભંભાળા દેવાના બાકી.
હાલો હાલો, બોલાવી લ્યો જલ્દી, પછી મોડું થઈ જાય.
ભંગાર નથી ક્યાં
કેટલા વાગ્યા જો
જમણવાર કઈ
હા ને હા, જો હવે ભૂખા છે, હવે આખી રાત ઠેકડા માર્યા. હવે તો ગોરદાદા ભૂખા છે, હવે ખવડાવી દો.
લાડવા કઈ બનાવે?
ભાઈ ને મમ્મી પપ્પા આવે તો થાય ને, બોલાવો.
એના મમ્મી પપ્પા ગયા તો મારવા ગયા.
હવે તો ભૂખ લાગી છે.
હાલો, આશીર્વાદ ના સીન લેવાના છે, તમે તમારા મમ્મી પપ્પાને બોલાવી લ્યો. હાલો.
કારમાં જન્મ થયો એનો અમારો વરરાજાનો.
તમારા બાજુ વાળા બધા ભૂખા જ છે. હા, એ બધા ભૂખા જ એમ લઈ આવ્યા બધા.
છપ્પનિયા કાળમાં હે બધી રીતે.
આયા ઉલારવાનું જ બધું. આવા છે તમારા. આ ખતર તારા જેવા લાગે.
એટલે હે ભાઈ, હવે તો ભૂખ લાગી, ખાવાનું કઈ યાર.
એટલે હવે જમવા વરરાજો લંગાઈ ગયો એલા.
એ આવે મહેમાન આવે, જમવાનું આવે છે હો, આવે છે જમવાનું. એ જમવાનું આપો.
હા, જાઓ, ખાવ લાગુ.
હા, આવી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, અમારે સીન દે પેલા.
કરો ચાલુ, કરો ચાલુ, કરો કરો ચાલુ.
એટલે આ લાડવા કટકણ
હા યાર, આ હું યાર આવા.
હા યાર, આવ.
તમે ઉભા થઈ જાઓ, તમારે હે ને ફેરા ફરવાના છે. ઓલી ક્યાં ઓલી ચુંદડી?
બાંધી દે એને, બાંધી દે કરે એમ ન ખબર.
અરે બાંધી દે તો.
હા, અરે નિરાતે બાંધી દે, બહુ ટાઈટ ન કરતો, નકર એનો હા નીકળી જાય.
હા હો,
હા, પેટ બેટ આવે બહાર.
રાજા કેમ કઈ બોલતા નથી?
લા ભીણા જાય.
કહું છું નિરાતે બાંધ.
એટલે હજી ઘેરે પુગાડવો હોય ને ત્યાં તો ભેગું નહીં થાય. બહાર ખાધે પીધે ઘરની.
ઊંચા નીચું ન થયું,
આમ કેમ બાંધવું એલા?
મોટું વાહન છે યાર.
મોટું છે આપણો ડ્રાઈવર.
બાંધો તો તમે.
તો પછી
તમારો આનંદ તો બાંધતા જ નથી આવડતું. બધે બંગડી પહેરે છે, બંગડી.
નથી, કાંઈ વાંધો નહીં.
હવે ખાયા કા બાંધો હવે.
એ તમે શું બોલો?
તને બહુ ઉતાવળ લાગે.
અમે યાર અમે અમારી વાત કરીએ, બીજું તો હું
હાલો હાલો, તમે બધા ઉભા થઈ જાઓ, હાલો ફેરા ફરવાના.
વગાડવા દે.
હલો, અહીંથી ખાલી જગ્યા કરો. હલો, ફૂલ ઉડાડવાના હે.
એ ભાઈ માંડ બધી દેતા નહીં એ કોઈ જુવાનને.
હા હો ભાઈ,
હાલો ફરવા મળો, હાલો ફેરા.
હાથ તો ભાંગી ગયા લાગે ભાઈ.
અરે ધીમે ધીમે હાલો. આ કન્યા કેમ મોડ થઈ ગઈ?
બહુ ઉતાવળ જણ કરતા તો કન્યાનો ઉતાવળ લાગે વધારે.
નિરાતે હો.
હરખુડી નો ધામા બહુ.
હાલો બીજો ફેરો પૂરો થયો હવે.
આ ગોર બાપા કઈના ને ક્યાં ધીરે ધીરે આપે.
ઓય
એટલે આ કેમ થા
એટલે આ શું થયું?
તૂટી ગયું
તમારો ડોહા ડુંગળી તૂટી ગઈ. હું કરો તમે?
હેલા હરખી બેન ની.
તો ટાઈટ બાંધી તો એમ કહે છે કે ટાઈટ બાંધી
મારા હગની પથારી ફેરવી નાખી.
હાલો ભાઈ, હવે છેલ્લો એક ફેરો બાકી છે.
છે.
કાયદા જેવો છે આ.
તો હાંજે કહું.
બીબી,
હાલ તો નહીં
હાલો હાલો, તમે ફેરા ચાલુ રહો.
કઈ ફરી ગયેલા.
એટલે આ શું થયું?
મમરા ભર્યા, મમરા ભરી દીધા એમ. આમ ન હોય કઈ હાવ.
આ શું થઈ ગયો?
કઈડી નાખ્યો અટોળો.
તમારા અરે હું
હા, અચોડે આ તોડી નાખ્યો.
આબરૂ નાખો, ધજાગરા કર્યા અમારા. હાલો હાલો.
ઓ મારી કન્યા ભાગી ગઈ.
હાલો એ હાલે
હાલે એની હાલ, હવે એવું કઈ ના હોય. એવું ન કરાય, હાલો ને યાર. એ નથી હોય.
એ હું કામ કરું છું?
લાઈટ હોય છે હાલે બેન હાલે.
એ અમારો વરરાજો જોમને તમે વરરાજા નિશા મોટા જો. એ તમે એવું શું કામ
હાલે બેન હાલે, એવું ના હોય, હાલ.
એ એવું ન કરાય, ચાલો ને.
હાલે તમે એક તો દિવસ પછી આવો. હાલો.
હાલો, હવે વિદાય દેવાની છે. તું તો વરરાજા બેસી જા, તારે શું છે?
બહુ ઉતાવળીનો હે.
આવી ગયા તમે?
32 વર્ષ વાળો.
આઈ આપણે બેહી જાય.
માંડ વાળો.
બહુ ગોલીનો છે આવડો આ.
વરરાજા કેમ કઈ બોલતો નથી?
હું બોલવા જેવું જ નથી, હળી કાઢી ગઈ બાઈ.
હાલો હાલો હાલો, શું છે વિદાયનો ટાઈમ થઈ ગઈ આપણી BMW.
જો મારે હાલો લેતો આવું.
હાલો લેતો જાઓ.
હજી તો વિદાય બાકી છે.
અરે એવું એવી ખટારા એવી ગાડીમાં નહીં બેહું, રેકડો છે, BMW નથી. લુખા.
એ અમારા માટે BMW જ છે.
તમે બધા લુખા હોય, તમને બધી BMW દેખાય ને લુખેશ.
500 રૂપિયા લીધી.
શું?
હા, BMW.
સાચી.
થઈ.
અમે તો 5 કરોડ સિવાય કઈ વાપરતા નથી હો. હાડી પહેરીની 10 લાખની છે. આ તારો રવિવાર, આ તારો રવિવાર 500 છે.
હા, ટાટો બોર છે.
લુખા.
આ પાકડી કાકડી દીધી લઈ લે.
ધ્યાન રાખજે.